રાધનપુર શહેરમાં રખડતા ઢોરને લઈને વધુ એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો. શહેરમાં 2 વર્ષમાં પાંચ મોત, 2 માસમાં બીજું મોત થયું છે. રાધનપુરમાં આખલાની અડફેટે બાઇક સવાર વૃદ્ધ રોડ ઉપર પટકાતા મોતને ભેટ્યો. નગરોળ પાલિકા તંત્રને કારણે લોકો ભોગ બનતા જીવ ગુમાવી રહ્યા છે, ત્યારે પાલિકા તંત્રની લાપરવાહી સામે લોકોમાં ભારે રોષ ફેલાયો છે. હાઈકોર્ટની અનેક ફટકાર બાદ પણ રાધનપુર પાલિકા તંત્ર ઘોર નિંદ્રામાં કેમ છે તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. રાધનપુર શહેરમાં રખડતા ઢોરનો મામલો દિવસે ને દિવસે જટિલ બન્યો છે. શહેરમાં ઠેર ઠેર રખડતા ઢોર અડીંગો જમાવીને બેઠેલા જોવા મળે છે, ત્યારે પાલિકા તંત્ર દ્વારા ક્યારે કામગીરી હાથ ધરવામાં આવશે, જે એક પ્રશ્ન વર્ષોથી શહેરીજનોને સતાવી રહ્યો છે. જ્યારે નગરોળ પાલિકા તંત્રને કારણે લોકોને જીવ ગુમાવવાનો વારો આવતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે. રાધનપુર નજીક નેશનલ હાઈવે પર મોડી સાંજે ભિલોટ ગામથી રાધનપુર તરફ બાઇક લઈને આવી રહેલા વૃદ્ધને આંખલાએ અચાનક અડફેટે લેતા વૃદ્ધ રોડ ઉપર પટકાતા ગંભીર ઇજાઓ પહોંચતા વૃદ્ધને હોસ્પિટલ ખસેડાય તે પહેલા જ રસ્તામાં વૃદ્ધનું મોત નીપજ્યું હતું. રાધનપુરમાં ભિલોટ ગામના વતની ચૌધરી નાથાભાઈ કાળાભાઈનું મોત નીપજ્યું હતું. રસ્તા વચ્ચે અચાનક આંખલો આવી જતા બાઇક ચાલકને અડફેટે લેતા ચૌધરી નાથાભાઈ રસ્તા પર પટકાતા શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, ત્યારે સારવાર અર્થે મહેસાણા રિફર કરાતા સારવાર મળે તે પહેલા જ રસ્તામાં જ મોત નીપજ્યું હતું.